Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી. સૌથી પહેલા તેલ લઈશું, બે મોટી ચમચી તેલ લઈશું અને એની સામે પાંચથી છ ચમચી પાણી લઈશું. અત્યારે તો આપણે બહુ જ આ ઓછા પ્રમાણમાં ઓછું માપ લીધેલું છે. જ્યારે બારે તમે બજારમાં ખાતા હો છો મેથીના ગોટા, ત્યારે આ જ વસ્તુ ગ્રામમાં અને કિલોના માપ પ્રમાણે હોય છે કે એક કિલો કે એક લીટર તમે જ્યારે પાણી લેતા હો ત્યારે એની સામે દોઢસોથી બસો ગ્રામ જેટલું તેલ લેવામાં આવે છે. પણ અત્યારે આપણે ચમચીના મેઝરમેન્ટથી આ વસ્તુ કરી રહ્યા છીએ. જો આ રીતે પ્રોપરલી પાણી અને જે તેલ છે એ પાણી અને તેલને સરસ રીતે ફીણી લેવાનું છે. તેલ અને પાણી ફીણાઈ જાય એટલે એની અંદર આપણે ચપટી સોડા ઉમેરવાના છે. હા, સોડા અત્યારે જ ઉમેરવાના છે. નોર્મલી આપણે જ્યારે પણ ગોટા બનાવીએ ત્યારે સોડા ઉપરથી ઉમેરતા હોઈએ છીએ, પણ ઉપરથી નથી ઉમેરવાના, આ રીતે જોડે જ ઉમેરવાના છે. હવે એની અંદર આખા ધાણા અને મરી ઉમેરી લઈશું. આઠથી દસ નંગ મરી છે અને એક ચમચી જેટલા આખા ધાણા ઉમેરવાના છે. આ જ વસ્તુ તમે અધકચરી ક્રશ કરીને પણ ઉમેરી શકો છો અથવા તો આખી આખી લઈ શકો છો. એક ટીસ્પૂન અજમો ઉમેરીશું. અજમો ઉમેરવાના કારણે તમને ગોટા ખાવાથી પેટમાં કોઈ તકલીફ નહીં થાય અને ગોટાનો સ્વાદ પણ બહુ જ સરસ આવશે. એક ચમચી મીઠું ઉમેરી લઈશું અને એ સાથે એક ટીસ્પૂન લીલા મરચાંની એક મોટી ચમચી એટલે કે એક ટેબલ સ્પૂન લીલા મરચાંની પેસ્ટ ઉમેરી લેવાની છે. આ બધી જ વસ્તુ અત્યારે આપણે પાણીમાં ઉમેરી રહ્યા છીએ, એટલે કે બધો જ મસાલો છે એ પાણીમાં કરવાનો છે. હવે એની અંદર હાફ ટીસ્પૂન હિંગ ઉમેરી લઈશું અને એની સાથે મેથી છે, એક કપ મેં મેથી લીધેલી છે, એટલે લગભગ સોથી સવાસો ગ્રામ જેટલી મેથી છે જેને મેં ધોઈ અને સુધારી લીધી છે. એ મેથી આપણે ઉમેરી લેવાની છે અને મેથીને પણ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આ જે મિશ્રણ છે એને આપણે સરસ રીતે હાથેથી મિક્સ કરવાનું છે. હાથેથી મિક્સ કરવાથી શું થશે કે એનો એકદમ કલર જ ચેન્જ થઈ જશે. અત્યારે જે પાણીનું કલર દેખાઈ રહ્યું છે એ મેથીનું મેથી છે એની સુગંધ અને સ્વાદ બંને અંદર ભળશે.
કારણ કે મેથી મેથીને આપણે જ્યારે આવી રીતે મસળશું ને ત્યારે એનો કલર અને એનો સ્વાદ બધું જ પાણીમાં બેસે છે અને એના કારણે જે ગોટા છે એકદમ સરસ બહાર જેવા તૈયાર થતા હોય છે. એટલે આપણે હંમેશા ચમચા ચમચીનો ઉપયોગ કરતા હોય છે, પણ જો તમે તમારા દાદી નાનીને ક્યારે પણ રસોઈ બનાવતા જોયા હોય ને તો તમને ખ્યાલ આવશે કે કોઈ પણ ખીરું એ બનાવતા હશે ને ત્યારે એ હાથેથી જ બનાવતા હશે. એનું કારણ છે કે હાથેથી બનાવવાથી પાણી કેટલું પડ્યું, ખીરુંની કન્સિસ્ટન્સી કેવી છે, એ દરેક વસ્તુનો ખ્યાલ આવે છે અને જે મસાલા તમે ઉમેરો ને એનો સ્વાદ એકદમ પરફેક્ટલી અંદર ભળી જતો હોય છે. હવે એની અંદર આપણે ચણાનો લોટ ઉમેરી લઈશું અને હાથેથી ખીરું મિક્સ કરી લઈશું. જુઓ, તમને આખો કલર જ ચેન્જ લાગે છે ને? જે તમે ઘરે પહેલાં ખીરું બનાવતા હો અને અત્યારે જે ખીરું બની રહ્યું છે એનું કલર એકદમ ચેન્જ છે, બરાબર કે નહીં? હવે એની અંદર આપણે હજી થોડા પ્રમાણમાં લોટ લઈશું અને એની સાથે થોડા પ્રમાણમાં પાણી ઉમેરી લઈશું. પછી જરૂર પ્રમાણે તમે ખીરુંની કન્સિસ્ટન્સી લાવવા માટે પાણી ઉમેરી શકો છો. ગોટા બનાવતી વખતે ખીરુંની જે કન્સિસ્ટન્સી છે એ નહીં વધારે ઘટ કે નહીં વધારે ઢીલી એવી હોવી જોઈએ. એટલે કે બહુ પતલું ખીરું બનાવશો તો પણ ગોટા સરસ નહીં બને અને બહુ વધારે ઘટ હશે તો પણ ગોટા સરસ તૈયાર નહીં થાય. અને સરસ રીતે આવી રીતે ફીણી લેવાનું છે એને. હજી એકાદ ચમચી જેટલું પાણી ઉમેરી લઈશું. એકદમ સરસ ગોટાનું ખીરું તૈયાર થઈ ગયું છે અને આ ખીરુંને આપણે દસથી પંદર મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું, જેથી કરીને બધા જ મસાલા એકબીજા સાથે સરસ રીતે ભળી જાય અને પછી મસ્ત મજાના ગરમા ગરમ ગોટા ઉતારી લઈશું. મેથીના ગોટાનું ખીરું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે અને હવે ગોટા આપણે ઉતારી લઈશું. હવે આમાં તેલ કે સોડા કંઈ જ ઉમેરવાની જરૂર નથી, સીધા ગોટા જ ઉમેરવાના છે. જો, ફ્લેમ મીડિયમ રાખવાની છે અને આવી રીતે આપણે ગોટા પાડી લેવાના છે. એકદમ સરસ ગોટા ઉપર આવી જશે અને એકદમ મસ્ત ગોળ એવા ગોટા તૈયાર થશે. જો ખીરું તૈયાર સરસ થયું હશે ને તો ગોટા એકદમ સરસ તૈયાર થવાના છે. ફૂલીને દડા જેવા ગોટા તૈયાર થાય છે, છે ને?
એનો દેખાવ એકદમ બહાર જેવો જ આવે છે, એનો કલર પણ એકદમ બહાર જેવો જ છે અને સ્વાદ તો બહાર જેવો જ છે, એટલે તમને બહુ જ મજા પડી જવાની છે. જો બધા જ ગોટા આવી રીતે ઉપર આવી જાય છે અને અત્યારે આપણે એને મીડિયમ ફ્લેમ પર તળી રહ્યા છીએ, બહુ વધારે ફાસ્ટ ફ્લેમ પર નથી તળવાના. અને એકદમ સરસ ફૂલી ગયા છે છે ને ગોટા. હવે આ ગોટાને આપણે સરસ રીતે તળી લઈશું. ગોટા સરસ તળે તૈયાર થઈ ગયા છે, તળાઈ ગયા છે. જો તમે જોઈ શકો છો એકદમ સરસ છે, એકદમ સરસ ક્રિસ્પી થયા છે અને એનો કલર પણ બહુ જ સરસ આવ્યો છે. અને ગોટાને આપણે બહાર લઈ લઈ રહ્યા છીએ. આવી જ રીતે આપણે બીજા ગોટા પણ તળી લઈશું. જો ગોટા છે એકદમ સરસ ડ્રાય લાગી રહ્યા છે, ક્યાંય પણ તેલનો વધારાનો ભાગ નથી દેખાઈ રહ્યો.